વાલિયાવાડી રોડ ઉપર ડહેલી ગામ પાસે કીમ નદીનું એક પોઈન્ટ છવ્વીસ કરોડનું ડાયવર્ઝન ધોવાયું. આજરોજ સ્થાનિક આગેવાનોએ ડાયવર્ઝન ધોવાતા ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ટાયરો સળગાવી વિરોધ નોંધાવ્યો હતો. યોગ્ય ગુણવત્તા સાથે ડાયવર્ઝનની કામગીરી કરવા માંગ કરી હતી. બે વર્ષ પહેલા બનાવેલ ડાયવર્ઝનને ભારે ઘોડાપુર વચ્ચે ધોવાઈ જતા સરકારી રૂપિયા વેડફાયા હોવાના પણ આક્ષેપ કર્યા હતા. ગતરોજ કીમ નદીમાં ભારે ઘોડાપુર આવતા વાલિયાવાડી માર્ગ ઉપર ડહેલી ગામ પાસે એક પોઈન્ટ છવ્વીસ કરોડનું ડાયવર્ઝન ધોવાઈ જતા સ્થાનિક આગેવાનોએ ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ટાયરો સળગાવી વિરોધ નોંધાવ્યો હતો. ગતરોજ વાલિયા નેત્રંગ તાલુકામાં ભારે વરસાદના કારણે કીમ નદી બે કાંઠે વહેતી નજરે પડી હતી. કીમ નદીમાં ઘોડાપૂરને પગલે વાલિયાવાડી માર્ગ ઉપર ડહેલી ગામ પાસે જર્જરિત બ્રિજ નજીક બનાવેલ રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ કરોડનું ડાયવર્ઝન ધોવાઈ ગયું હતું, જેને પગલે વાલિયાવાડી તરફનો વાહન વ્યવહાર ખોરવાઈ ગયો હતો. ડાયવર્ઝન ધોવાઈ જતા આજરોજ કોન્ટ્રાક્ટર દ્વારા કામગીરી હાથ ધરાઈ હતી, જેને લઈ સ્થાનિક આગેવાનો કિરણ વસાવા, સંજય વસાવા અને અનંત પંચાલ સહિતના ગ્રામજનો વિફર્યા હતા અને સ્થળ પર દોડી આવી ડાયવર્ઝનની અગાઉની કામગીરીમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે ટાયરો સળગાવી વિરોધ નોંધાવ્યો હતો. આગેવાનોએ ટાયરો સળગાવી વિરોધ નોંધાવતા વાલિયા પોલીસ મથકનો સ્ટાફ તાત્કાલિક સ્થળ પર દોડી આવ્યો હતો અને વિરોધ કરી રહેલ આગેવાનોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. તો બીજી તરફ આગેવાનોએ સરકારી રૂપિયા વેડફાઈ રહ્યા હોવાના આક્ષેપ કરી યોગ્ય ગુણવત્તા સાથે ડાયવર્ઝનની કામગીરી કરવા માંગ કરી હતી.
ન્યૂઝ પર આપ્યા પછી એનું તાત્કાલિક રાતોરાત એનું સમારકામ ચાલુ થઈ ગયું છે હાલ. અને એવું સાંભળવામાં આવ્યું છે કે એના પણ પૈસા મંજૂર થયા છે. એ અંદાજિત કિંમત અમને ખબર નથી, પણ લાખોમાં છે. એ આ સમારકામમાં બીજા પૈસા આવ્યા છે, તો એમાં પણ આ કામ તમે જોઈ શકો છો, જે કદાચ પાંચ દસ લાખ રૂપિયા બધું ટેક ઓવર થઈ જાય એવું છે. પણ જે ઉપરના પૈસા જે સમારકામના આવ્યા છે એ ક્યાં જાય છે એનો આ અમોને જવાબ જોઈએ કે આ બધા પૈસા ક્યાં જાય છે.